k kalam no k, kha khatara no kha, g ganpati નો ગ, ઘ ઘરનો ઘ, ચ ચકલીનો ચ, છ છત્રીનો છ, જ જમરૂખનો જ, ઝ ઝભલાનો ઝ, ટ ટપાલીનો ટ, ઠ ઠળિયાનો ઠ, ડ ડમરુનો ડ, ઢ ઢગલાનો ઢ, અણ અણફેણનો અણ, ત તલવારનો ત, થ થડનો થ, દ દડાનો દ, the ધજાનો the, ન નગાડાનો ન, પ પતંગનો પ, ફ ફટાકડાનો ફ, બ બકરીનો બ, ભ ભમરડાનો ભ, મ મરચાનો મ, ય યતીશનો ય, ર રમકડાનો ર, લ લખોટીનો લ, વ વહાણનો વ, શ શિશોટીનો શ, શ સફાળિયાનો શ, સ સસલાનો સ, હ હનુમાનનો હ, અળ નળનો ળ, ક્ષ ક્ષત્રિયનો ક્ષ, જ્ઞ જ્ઞાનનો જ્ઞ.